નમસ્કાર મિત્રો, Mayra Soyaના મોતને લઈને અત્યારે ચારે બાજુ ઘણા બધા વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યા છે. જી હા મિત્રો, Mayra Soyaને મોતના કારણે ચારે બાજુ શોકનો માહોલ જોવા મળી રહ્યો છે અને મોટા મોટા ખુલાસા પણ થઈ રહ્યા છે. ત્યારે એક મોટો ખુલાસો તેમના માતાએ કર્યો છે. તેમાં તમે જોઈ શકો છો કે જયેશ સોઢા વિશે કંઈક કહી રહ્યા છે, તે આ વિડીયોમાં તમે ક્લિયર જોઈ શકો છો. પણ મિત્રો, પહેલાં તો તમે મારા ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો મારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો.
ને આવું કોઈની જોડે અફેર છે. જ્યારે મને ખબર પડી કે મેઘુ આ મેં ફોન જોઈ ગઈ હતી, એનો ફોન જોઈ ગઈ હતી, ફોન જોઈ ગઈ હતી એટલે મેં કીધું, મેઘુ આ ફોન કેમ આવો કે પછી એને મને કીધું કે મમ્મી, મારે જયેશ સોઢા આગળ અફેર છે. તો 6 મહિના સુધી મેં એને કીધું કે પરણેલો તો નથી ને? તો કે ના મમ્મી, પરણેલો નથી કહે છે. સારું, મેં કીધું, પરણેલો ના હોય તો આપણે તારા મેરેજ કરાવી દઈશું, જયેશને તું આપણા ઘરે બોલાવજે. ભાઈ, જયેશ અમારા ઘરે અમને મળવા આવ્યા એટલે એમ કીધું કે મારા મેરેજ થયા નથી કહે છે, હું તમારી દીકરી જોડે લગ્ન કરવાનો છું કહે છે. મને એને મમ્મી કીધું અને મારા હસબન્ડના પપ્પાએ કીધું. તો મેં કીધું સારું. અને પછી એના થોડોક ટાઈમ થયો, 2-3 મહિના જેવું, એટલે મેં ફોનમાં જોયું કે એ છોકરો મેરેડ છે. એટલે મેં મારી છોકરીને કીધું કે આ તો મેરેડ છે. એટલે કે મમ્મી, મને બી અત્યારે જ ખબર પડી કે મમ્મી મેરેડ છે.